પેટ ભરીને ખાઈ લેજો.
હું તો ખાઈ જ લઈ.
હા, એમ પછી ના છે તે મેળામાં જઈને ના પછી કઈ માગતી નહીં, ના કઈ લઈ નહીં દઉં તને. એક તો ખિસ્સામાં પૈસા નથી અત્યારે, તું ખાઈ લે શાંતિથી. દોસ્તાર છે એટલે મફતમાં આપશે અત્યારે, વાંધો નહીં.
હું મફતમાં આપશે?
એટલે બાકી રાખશે એમ, બાકી તો રાખશે ને.
ખાવાનું મફતમાં બાકી રાખશે. તો મેળાવાળાને દોસ્તાર બનાવી લેવાય ને, તો હું રાઈડમાં બેસ ને.
હા,
હું એક તો વરના વસલેથી મેળામાં લઈ જાય છે ને, એમાંય કે તાર કે એમાં બેહવાનું નહીં.
એમાં એવું છે, મારા દાદાની ઓળખાણ બહુ બધી છે ને, તો બધા બાકી વધી ગયા રાખે.
તો બહુ દોસ્તારનું રાખો ને, દોસ્તારની વાય ખર્ચો.
અરે આ દોસ્તાર છે, હું મેળામાં બધા દોસ્તાર બનેલો, પછી પાછી છે ને અડધી રાતે ઘરે આવી, પોણ થાય તારે.
ના ના, એક મિનિટ, તમારા દોસ્તારનું બહુ રાખો ને, ખાવા લઈ જાવ ને માવો ખવડાવો તો ઈ નહીં દઈ દે બિલ? હે,
દઈ દે, પણ મારા કોઈને છે ને એહસાન નથી જોતું, સમજી?
એટલે ઈ તમારા પાસે આમ કરીને કે લાય તો હરી દઈ દે તો ખાવાના પૈસા.
કોઈ નથી માગતું, તારી જેમ કોઈ ન માગતું.
હવે જાવ ને, હું કેટલી વાર તમારે હારે આવી, હાલી હું નીકળા.
ખાઈ લેને છે, તને ખાવાનું તો મળી ગયું ને તને, હવે ના માગતી એમ કીધું ખાલી.
ખાવાની મળી ઈ ઉધારનું ખાવાનું એનાય બાકી રાખવાના.
એટલામાં લાંબી કરવાની ક્યાં જરૂર હતી? એ તારે ક્યાં લેવા દેવા છે, મારે દેવાને. એટલામાં તારે આમ સંતોષ થવો જોઈએ કે મળી ગયું ખાવાનું.
ગંદુ ખાવ, આ બહુ સારું.
બહુ તબલામાંથી સારું.